બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા વૃદ્ધજનોને, ગુરુમૂર્તિઓને, સાધુ સંતોને, માતા બહેનોને, આ કથા સાંભળનાર આપ સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધન્વા આખ્યાનનો મહિમા. આજે એકાવનમું કડવું શ્રવણ કરશો. પચાસમાં કડવામાં સાંભળ્યું કે કાળજવર બાણ લઈ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું એ પ્રમાણે સુધન્વાને મારવા માટે અર્જુને કાળજવર બાણ લઈને ઉપર ભગવાન વિષ્ણુનો મંત્ર મૂકીને ખેંચીને માર્યું છે. સુધન્વા ભગવાન કૃષ્ણની સામે એકી ટસે જોઈ રહ્યો છે, સામે છાતી કરીને બાણ આવ્યું છે અને એનું મસ્તક કપાયું છે. એવું જ મસ્તક ત્યાંથી ઉલળ્યું છે અને ભગવાન શ્રી કૃષ્ણના ખોળામાં આવીને પડ્યું. ભગવાને એ મસ્તકને જમણા હાથમાં લઈ અને ખૂબ પ્રેમથી વિષ્ણુ લોકમાં જોર કરીને ગળીમાં ફેંક્યું છે. એટલે ભગવાન વિષ્ણુના ચરણે જઈને વિષ્ણુ સ્વરૂપ બન્યું છે. આ બાજુ એનું સબ ધરતી ઉપર પડ્યું એટલે સર્વે રુદન કરવા માંડ્યા. એની મા, બહેન, એની પત્ની બધા નગરમાંથી દોડીને આવ્યા છે. પાંડવોએ વિચાર કર્યો કે આ કલેશ સમય પછી આપણે બીજે દિવસે યુદ્ધ કરશું. બહુ કલેશ વ્યાપ્યો છે, સર્વ રોવે છે. સુધનવાની માં સુખવંતી એના પુત્રનું માથું ખોળામાં ઉપાડી અને રડે છે. ધડ, માફ કરશો, ધડ ખોળામાં લઈને રડે છે ઉછંગમાં. કારમી પોક મૂકી ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ એકાવન કડવું સાંભળો. મારી બાધાના બાંધેલા બાળ સુધનવા બોલો ને રે, તારો અણચિંતવ્યો થયો કાળ સુધનવા બોલો ને રે. આજ દિવસ કેવો યુગિયો રે સુધનવા બોલો ને રે. જાગ્યો ત્યાંથી જોયો કાળ સુધનવા બોલો ને.
માથે ભમતા તા સમડી સિસાણા સુધનવા બોલો ને, થયા અખંડ દીપક રાણા સુધનવા બોલો ને. દ્વારે કળકળિયા કાળા નાગ, દ્વારે કળકળિયા કાળા કાગ સુધનવા બોલો ને, આંગણે આડા ઉતરિયા રે નાગ સુધનવા બોલો ને. મારા ફરકતા તાયંગ લોચન સુધનવા બોલો ને રે, ખોઈ બેઠી લાડકવાયો તન સુધનવા બોલો ને. મારા ભાગ્યશાળી સંતાન સુધનવા બોલો ને, તુજ વિના હું થઈશ હેરાન સુધનવા બોલો ને. અણ સમજેતા તે દીધું દુઃખ સુધનવા બોલો ને રે, તેથી સંતાડી દીધું સુમુખ સુધનવા બોલો ને રે.
મને વિયોગે પડાવ્યો પાકો સુધનવા બોલો ને રે. મારે કયો ગ્રહ થયો વાકો સુધનવા બોલો ને રે. મારું કયા જન્મનું આ કર્મ સુધનવા બોલો ને. કેમ આડે આવ્યા ના ધર્મ સુધનવા બોલો ને રે. મેં સુધોયા ગંગાજીમાં મળમૂત્ર સુધનવા બોલો ને. તેથી દગો દઈ ગયો પુત્ર સુધનવા બોલો ને. મેં શું ભાંગી સરોવર પાળ સુધનવા બોલો ને. મેં શું અભડાવા વિપ્રના થાળ સુધનવા બોલો ને. મેં સુધાવ તવ સોડ્યા બાળ સુધનવા બોલો ને.
મેં શું મળતું ભાગ્યું વે વિશાળ સુધનવા બોલો ને. મેં શું પરતે દુઃખ દઈ ધાર્યો ગર્વ સુધનવા બોલો ને. મેં શું ઉનાળે ઉઠાડી પરબ સુધનવા બોલો ને. મેં શું કરેલા વિશ્વાસઘાત સુધનવા બોલો ને રે. મેં શું નોતરી નથી કરી ન્યાત સુધનવા બોલો ને. મેં શું કરેલા ભાણ અંતર સુધનવા બોલો ને રે. મેં શું પર પંચે હરેલા દ્રવ્ય સુધનવા બોલો ને રે. કેવી કેવી મેં કરણી કરેલી સુધનવા બોલો ને રે. આજ ઊભી બળું સુઠરેલી સુધનવા બોલો ને રે. એમ કઈ શીશ ના કેસ કાઢે સુધનવા બોલો ને. હાથ ચરણ પૃથ્વી પસાડે સુધનવા બોલો ને રે.
વહે ચોળા રે નેત્રોમાં નીર સુધનવા બોલો ને. કંપી જાય છે આખું શરીર સુધનવા બોલો ને. એવો વર્ત્યો છે હાહાકાર સુધનવા બોલો ને રે. ત્રાસ પડ્યો છે અપરમ પાર સુધનવા બોલો ને રે. ગણો કલ્પાંત સર્વે આરંભ્યું સુધનવા બોલો ને રે. ગંગા યમુનાનું નીર જાણે થંભ્યું સુધનવા બોલો ને રે. ઋષિવર ત્યારે કહે છે કે સુધનવાની માં સુખવંતી, રાજા એવી રડે છે કારમી પોક મૂકીને, એ રડે છે કે મારી બાધાના બંધાયેલા બાળ સુધનવા બોલો, તારો અણચિંતવ્યો કેમ થયો કાળ સુધનવા બોલો. બેટા આજ દિવસ કેવો ઉગ્યો તો, જ્યાંથી તું જાગ્યો ત્યાંથી કાળ જેવો જ હતો. તારી માથે સંભળીને સિંચાણા ભમતા હતા, અખંડ દીપક પણ ઓજવાઈ ગયા, દરવાજે કાળા કાગ કાગડા કળકળ્યા હતા. સુધનવા બોલો મારા દીકરા, આજે આંગણે આડા કાળા નાગ ઉતર્યા હતા, મારું પણ અંગ ફરકતું જ તો સુધનવા, અને છેવટે હું મારો લાડકડો દીકરો ખોઈ બેઠી. મારા ભાગ્યશાળી સંતાન સુધનવા બોલો, તમારા વગર હું હેરાન થઈ જઈશ દીકરા સુધનવા બોલો.
વગર સમજે તારા બાપે તને દુઃખ દીધું એટલે હવે જો ને મુખ સંતાડી દીધું. મારો પતિ જ મારો શત્રુ કહાવ્યો. બેટા સુધનવા બોલો, મારા મારા દીકરા બોલો, તારા મનમાં ક્યાંથી ગુસ્સો ઉપજાવ્યો દીકરા? મરતા સુધી તને રીસ રહી હશે હો, એટલે બેટા તારું મુખ પણ મારે જોવા માટે નથી. મને વિયોગ પડાવ્યો પાકો સુધનવા, મારો આજે કયો ગ્રહ વાંકો થયો દીકરા બોલો, મારા દીકરા સુધનવા બોલો. આ કયા જન્મનું કર્મ હતું દીકરા સુધનવા? કેમ કોઈ મારો ધર્મ આડું ના આવ્યો, પેઢીની પુનાઈ આડી ના આવી? મેં શું ગંગાજીમાં મળમૂત્ર ધોયા એટલે તું મને દગો દઈને જતો રહ્યો દીકરા સુધનવા બોલ તો ખરો. મેં શું સરોવરની પાળ ભાંગી દીકરા સુધનવા? મેં શું જમતા વિપ્રોની થાળીઓને આભડ છેટ ડાળી કે ભડાવી બે દીકરા સુધનવા બોલો. મેં શું ધાવતા બાળકો વસોડ્યા દીકરા? મેં શું કોઈના સગપણ થતા વિવિશાળ થતા તોડાવ્યા સુધનવા? મેં શું ઉનાળામાં પરબ ફોડી કે માટલા ફોડ્યા સુધનવા દીકરા બોલો. મેં કોઈની સાથે વિશ્વાસઘાત ક્યાં કર્યો દીકરા સુધનવા? મેં નોતરો આપીને જો નાત ન કરી હોય દીકરા તોય મારી સાથે આવું થાય દીકરા, પણ મેં એવું નથી કર્યું બોલો મારા દીકરા. મેં શું નાના મોટાના ભોજનમાં પણ અંતર કર્યો દીકરા? મેં શું કોઈનું છળ કરીને દ્રવ્ય લઈ લીધું, ધન લઈ લીધું દીકરા? કેવી મેં કરણી કરી છે સુધનવા? આજ હું ઊભી ઊભી બળું છું મારા દીકરા. એમ કહીને રડે છે સુખવંતી, એના માથાના વાળ તોડી તોડીને કાઢે છે, હાથ અને પગ પૃથ્વી ઉપર પછાડે છે. ચોળા જેવડા જેવડા એની આંખોમાંથી આંસુના ધારો પડે છે, નેત્રોમાંથી નીર આવે છે અને એનું આખું શરીર કંપે છે. એવો હાહાકાર વર્ત્યો છે, ખૂબ ત્રાસ ઉપજ્યો છે, ઘણો કલ્પાંત બધાએ આરંભ કર્યું છે. માં ગંગાનું ને યમુનાનું નીર પણ થંભી ગયું છે. જળદેવ પણ જાણે રડતા હોય એવું લાગે છે. ત્રાહ્ય ત્રાહ્ય કરતા સર્વ કોઈને રોઈ રોઈ ફૂલ્યા નેણ, વલ્લભ વદે વિલાપથી રડે કોવળિકા બહેન. આગળની કથા બાવનમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.